ગુજરાત હાઈકોર્ટે આંગણવાડીમાં ફરજ બજાવતી મહિલાઓને વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ તરીકે ગણવાનો ઐતિહાસિક આદેશ કર્યો હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા પગારમાં વધારો ન કરવામાં આવતા સુરતમાં આંગણવાડી મહિલાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોતાના હક માટે લડી રહેલી આ મહિલાઓએ મોટી સંખ્યામાં એકઠા થઈને રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું.
આંગણવાડી મહિલા કર્મચારીઓની મુખ્ય માંગણી એ છે કે આંગણવાડીમાં ફરજ બજાવતી મહિલાઓને સન્માનજનક દરજ્જો આપવો. હાઈકોર્ટે તેમને વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ તરીકે ગણવા માટે આદેશ કર્યો છે, જેનાથી તેમના પગાર અને અન્ય લાભોમાં વધારો થવો જોઈએ. જો કે આ આદેશ બાદ પણ સરકારે પગાર વધારો ન કરતા મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં લગભગ એક હજાર જેટલી આંગણવાડી મહિલા કાર્યકરો અને તેડાગર બહેનો એકત્ર થઈ હતી. તેણે સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી યોજીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું.
આજે અમારા તમામ દક્ષિણ ઝોનની પાંચ હજાર જેવી બહેનો, હેલ્પર વર્કર બહેનો હાજર થયા છે. જે ગુજરાત હાઈકોર્ટે અમને ચોવીસ હજાર અને હેલ્પર બહેનને વીસ હજારના જાહેરાત કરી હતી, તો બે મહિના હજુ વીતી ગયા છે, તો એક રૂપિયાના ચુકાયદા નહીં આવ્યો. જો કે એમ કહેવામાં આવ્યા હતા કે અપ્રેલથી આ ચુકાયદા અમલમાં લાવવામાં આવશે. અમારા પ્રમુખશ્રી અને મહામંત્રી બધી બધા જ આજે આવેલા છે. અમારા બધા ઝોનના પ્રમુખો પણ આવેલા છે. એમ કરીને અમારે પાંચ હજાર જેવી બહેનો આજે છે.
અમારા પડતર પ્રશ્ન લઈને આજે અમે રેલીમાં ઉપસ્થિત થયા છે. એ બાબતે જે અમને અમે કામગીરી કરીએ છીએ સરકારની, એ હિસાબે અમને જે પગાર છે, પગાર ધોરણ છે એ મળતું નથી. તેથી આજે અમે આ રેલીનું આયોજન કર્યું છે.
મહિલાઓએ આવેદનમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે હાઈકોર્ટના આદેશનું તાત્કાલિક પાલન કરીને તેમને પગાર વધારો આપવો જોઈએ. આ સાથે જ તેમણે બીજી એક મહત્વની સમસ્યા તરફ સરકારનું ધ્યાન દોર્યું હતું. આંગણવાડીની મહિલા કર્મચારીઓએ ફરિયાદ કરી હતી કે સરકારી યોજનાઓ અને ડેટા એન્ટ્રી સહિતના તમામ કામો તેમને તેમના પર્સનલ મોબાઈલ ફોન દ્વારા કરવા પડે છે.